કચ્છના ભચાઉ નજીક 3.5 તીવ્રતાનો ભૂકંપનો આંચકો. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના મેઘપર ગામ નજીક આજે બપોરે 1 વાગીને 56 કલાકે ભૂકંપનો આંચકો નોંધાયો હતો, જેની તીવ્રતા રિક્ટર સ્કેલ પર 3.5 નોંધાઈ છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભૂકંપનું કેન્દ્રબિંદુ ભચાઉથી આશરે 11 કિલોમીટર દૂર મેઘપર ગામ પાસે નોંધાયું હતું. કચ્છમાં 10 જેટલી એક્ટિવ ફોલ્ટ લાઇનો હોવાથી ભૂકંપના આંચકાઓ અવારનવાર નોંધાતા હોય છે. મિલકત સંબંધી ગુનાઓ આચરતા કિડાણા ગામના માથાભારે ઇસમને ગાંધીધામ બી ડિવિઝન પોલીસે તડીપાર કર્યો. ગાંધીધામ B division police station હદ વિસ્તારમાં વારંવાર મિલકત સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા કિડાણા ગામના માથાભારે ઇસમ મહેબૂબ સુલેમાન મથડા વિરુદ્ધ તેના ગુનાહિત ઇતિહાસને આધારે તડીપાર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ અંજાર દ્વારા દરખાસ્ત મંજૂર કરી કચ્છ જિલ્લા તેમજ કચ્છને અડીને આવેલા મોરબી, સુરેન્દ્રનગર અને પાટણ જિલ્લાની હદમાંથી તડીપાર કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. જે અનુસંધાને આરોપીને પકડી તડીપાર હુકમની બજવણી કરાઈ અને મિલકત સંબંધી ગુનાઓ પર અંકુશ લાવવા કડક કાર્યવાહી કરવામાં આવી. પૂર્વ કચ્છમાં પીજીવીસીએલની મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવમાં 648 વીજ કનેક્શનો કપાયા, 2.26 કરોડનું કલેક્શન. પૂર્વ કચ્છ વિસ્તારમાં પીજીવીસીએલ દ્વારા તારીખ 28 જાન્યુઆરી 2026ના રોજ યોજાયેલી મેગા ડિસ્કનેક્શન ડ્રાઈવ અંતર્ગત ભચાઉ, સામખિયાળી, ગાંધીધામ, આદિપુર, રામબાગ, મેઘપર તથા અંજાર પેટા વિભાગમાં બહારથી આવેલી 42 ટીમો અને સ્થાનિક 51 ટીમો દ્વારા ઉદ્યોગ અને વ્યાવસાયિક કેટેગરીના અંદાજે 648 વીજ કનેક્શનોનું ફિઝિકલ ડિસ્કનેક્શન કરવામાં આવ્યું હતું, જેમાં ડિસ્કનેક્શન બાદ ગ્રાહકો દ્વારા કેવાયસી દસ્તાવેજો, સિક્યુરિટી ડિપોઝિટ તથા રીકનેક્શન ચાર્જ ભરતા કુલ અંદાજે રૂપિયા 2.26 કરોડનું કલેક્શન થયું હોવાનું પીજીવીસીએલે જાહેર કર્યું છે અને આવનારા દિવસોમાં ખેતીવાડી તથા રહેણાંક કનેક્શનો માટે પણ આવી કાર્યવાહી ચાલુ રહેશે. તેમજ આગામી મેગા ડ્રાઈવ તારીખ 30 જાન્યુઆરી 2026ના રોજ ભુજ વર્તુળ કચેરી હેઠળ ભુજ સિટી 1 અને 2, ભુજ રૂરલ, કુકમા અને ભુજોડી વિસ્તારમાં યોજાનાર હોવાથી બાકી વીજ બિલ તાત્કાલિક ચૂકવવા ગ્રાહકોને અપીલ કરવામાં આવી છે. ભચાઉ તાલુકાના જૂના કકરવા પાસે ગોડાઉનમાં ઘાસચારામાં ભયાનક આગ, 12 કલાકથી વધુ સમયથી કાબુ બહાર. તારીખ 28ના રોજ રાત્રે 10:55 વાગે 112 પરથી મળેલ કોલ બાદ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમ ભચાઉ તાલુકાના જૂના કકરવા પાસે આવેલા મોટા ગોડાઉનમાં ગાયના ઘાસચારામાં લાગેલી આગની ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસો શરૂ કર્યા હતા, પરંતુ આગની તીવ્રતા વધુ હોવાથી રાપર ફાયર ટીમની મદદ લેવાઈ હતી. સતત 12 કલાકથી વધુ સમય સુધી પાણીનો મારો ચાલુ રાખવા છતાં આગ પર સંપૂર્ણ કાબુ મેળવી શકાયો નથી. હાલ આગ યથાવત હોવાથી નુકસાનનો અંદાજ હજુ સુધી મેળવી શકાયો નથી. જુગાર રમતા પાંચ શખ્સ ઝડપાયા, આદિપુર પોલીસની કાર્યવાહી. આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંતરજાળ મોમાઈનગર ખાતે ગંજીપાના પત્તા વડે રૂપિયા હારજીતનો જુગાર રમતા રવજીભાઈ ગાંજીભાઈ દાફડા, રમેશભાઈ ખીમજીભાઈ સોલંકી, દાનાભાઈ આલાભાઈ દાફડા, રાયમલભાઈ અખાભાઈ બારોટ તથા દીપક લાલજીભાઈ દાફડાને ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં તેમની પાસેથી રોકડા રૂપિયા 15,910 જપ્ત કરવામાં આવ્યા હતા અને તમામ આરોપીઓ વિરુદ્ધ જુગાર પ્રતિબંધક અધિનિયમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. લોકસભાના માજી સાંસદ ગુલાબશંકર ધોળકિયાની પુણ્યતિથિ નિમિત્તે ભુજ નગરપાલિકા દ્વારા તેમની પ્રતિમાને હારારોપણ કરી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. આ પ્રસંગે તેમના જાહેર જીવનમાં કરેલા કાર્યો અને સમાજ માટેના યોગદાનને યાદ કરી ભાવભીની શ્રદ્ધાંજલિ આપવામાં આવી. જન્મ જયંતિ અને પુણ્યતિથિ નિમિત્તે નગરપાલિકા દ્વારા દર વર્ષે શ્રદ્ધાસુમન અર્પણ કરવાની પરંપરા મુજબ આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં નગરપાલિકાના પ્રમુખ, અધિકારીઓ, કર્મચારીઓ, નાગર સમાજના અગ્રણીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજ રોજ લોકસભાના માજી સાંસદ શ્રી ગુલાબશંકર ધોળકિયાની પુણ્યતિથિ નિમિત્તે એમની પ્રતિમાને હારારોપણ કરવા આવી. ભુજ નગરપાલિકા દ્વારા દર વખતે જે એની પુણ્યતિથિ કે જન્મજયંતિ એમને લોકો યાદ કરીને અને હારારોપણ કરીએ છીએ. આજ એમના નાગર સમાજના પ્રમુખને સૌ હોદ્દેદારો સૌ સાથે મળી અને એમને એક શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
એવા ગુલાબશંકરભાઈ ધોળકિયાની 54મી પુણ્યતિથિ છે ત્યારે સત્યમ સંસ્થાના દર્શકભાઈના નેજા હેઠળ આજે એમની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવેલ હતો અને જ્ઞાતિના અગ્રણીઓ તેમજ શહેરના અગ્રણીઓએ એમને શ્રદ્ધાંજલિ આપી હતી. તેઓ 1962થી 1967 સુધી વિધાનસભાની અંદર કાર્યરત હતા. એ દરમિયાન એમના તરફથી કચ્છ અને ગુજરાતના સારા એવા કામો વિકાસના થયેલા હતા અને એક ગાંધીવાદી અને ચુસ્ત નેતા તરીકે પોતાની છાપ હતી. આવા જ્ઞાતિના અદના કાર્યકરને આજે શ્રદ્ધાંજલિ આપતા અમે ખૂબ હર્ષની અનુભૂતિ કરીએ છીએ કે આવા જ્ઞાતિના રત્નો પાક્યા છે. બસ આવા ને આવા ભવિષ્યમાં પણ રત્નો પાકે અને જ્ઞાતિ અને ભુજ શહેરનું નામ રોશન કરે એવી જ અપેક્ષા રાખું છું.
ચંદે ઠક્કર પરિવાર રાપર દ્વારા કુળદેવી માં ચામુંડા મંદિરનો 14મો વાર્ષિક પાટોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. રાપરના ડોડિયાવાસ ખાતે આવેલ ચંદે ઠક્કર પરિવારના કુળદેવી ચામુંડા માતાજીના 14મા વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. પાટોત્સવની પૂર્વ સંધ્યા એ અંકિત ચંદે તેમજ અમદાવાદના કલાકારો દ્વારા રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે માતાજીનું યજ્ઞનું આયોજન કરવામાં આવેલ, જેમાં મહાપ્રસાદના યજમાન પરસોત્તમભાઈ જાદવજીભાઈ ચંદે પરિવાર રહ્યા હતા. મહોત્સવના સહયોગથી યજમાન રમણીકલાલ તુલસીદાસ ચંદે પરિવાર, હરચંદભાઈ ઝવેરભાઈ ચંદે પરિવાર, જયાબેન દિનેશભાઈ ચંદે, દલસુખભાઈ હરજીવનભાઈ ચંદે પરિવાર રહ્યા હતા. દીકરીઓને લ્હાણી ભેટ કાંતિલાલ ફૂલચંદભાઈ ચંદે, મુંબઈ નાનાલાલ ચંદે ભુજ પરિવાર, ગંગારામભાઈ ચંદે, માલતીબેન અરવિંદભાઈ ચંદે રહ્યા હતા. માતાજીની ભવ્ય શોભાયાત્રા શહેરમાં મુખ્ય માર્ગો પર ફરી પરત મંદિર આવી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુંબઈ, રાજકોટ, ભુજ, ગાંધીધામ, ભચાઉથી પરિવારજનોને બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જયંતિલાલ હાલાણી વારાહી, મહેશભાઈ ચંદે રાજકોટ, રસિકલાલ ચંદે, વસંતલાલ ચંદે, મહેશભાઈ ચંદે મુંબઈ, રમણીકલાલ હિતેશભાઈ ચંદે મુંબઈ, વિપુલભાઈ ચંદે ભુજ, ડાયાલાલ ચંદે અંજાર, મુરજીભાઈ ચંદે ગાંધીધામ, દર્શન ચંદે પાલનપુર, રાપર લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ ચંદે, ચંદે પરિવારના નવા વરાયેલા ટ્રસ્ટી તુલસીભાઈ ચંદે, હસમુખભાઈ ચંદે, ઉમેદભાઈ ચંદે, ચંદુલાલ ચંદે, ધર્મેન્દ્ર ચંદે, હિતેશભાઈ ચંદે, કમલેશ ચંદેના માર્ગદર્શન હેઠળ યુવા ટીમ જીગર ચંદે, અભય ચંદે, રાજેશ ચંદે, ભાવેશ ચંદે, ભરત ચંદે, ભાવિન ચંદે, હાર્દિક ચંદે, મહિલા મંડળ સરસ્વતીબેન ચંદે, વસંતીબેન ચંદે, રંજનબેન ચંદે, તૃપ્તિબેન ચંદે, જીવતીબેન ચંદે, માલતીબેન ચંદે, મનીષાબેન ચંદે વગેરે એ જહેમત ઉઠાવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ ચંદે એ કર્યું હતું. રાપર ખાતે રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજકોટ સ્થિત રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર મહિને 29 તારીખે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન દરિયાસ્થાન મંદિર મધ્યે 86મો નેત્ર નિદાન કેમ્પ યોજાયો. શ્રી સદગુરુ રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ, શ્રી દરિયાસ્થાન મંદિર રાપર તથા શ્રી લોહાણા મહાજન રાપરના સંયુક્ત ઉપક્રમે યજમાન પરિવાર ગીતાબેન વાડીલાલ કપૂરચંદ મહેતાની લગ્નની 50મી વર્ષગાંઠ પ્રસંગે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ યજમાન પરિવાર તથા રસિકલાલ આદુઆણી, દિનેશભાઈ ચંદે, ભોગીલાલ મજીઠિયા, દિલીપભાઈ મીરાણી, ભરતભાઈ રાજદે, નિલેશભાઈ કારિયા, શૈલેષ ભીંડે, પ્રભુલાલ રાજદે, વિસનજીભાઈ આદુઆણી, વેલજીભાઈ લુહાર, અરવિંદ દરજી, ધનસુખભાઈ લુહાર, ડાયાભાઈ ઠાકોર, ગોવિંદભાઈ ઠક્કર, દિનેશ રાજપૂત, દાનાભાઈ મહારાજ વગેરે એ સેવા આપી હતી. રાજકોટથી ડોક્ટર અલ્કેશ ખેરડિયા, પ્રવીણભાઈ ઝાપડિયા નેત્ર નિદાન કરી સેવા આપી હતી. આજના સમયમાં લગ્ન દિવસ ઉજવવામાં લોકો બહુ ખર્ચ કરતા હોય છે, જ્યારે ગીતાબેન વાડીલાલ મહેતા એ પોતાના લગ્ન દિવસની ઉજવણી જરૂરિયાતમંદને દ્રષ્ટિ આપી નેત્ર નિદાન કેમ્પ યોજી કરી હતી. તેમજ આ પરિવાર દ્વારા ઘણી વખત આવા સદકાયો કરવામાં આવે છે. આ નેત્ર નિદાન કેમ્પમાં 250 લોકોનું નેત્ર નિદાન કરવામાં આવેલ, જ્યારે મોતિયા તથા વેલના ઓપરેશન માટે 111 લોકોને લક્ઝરી બસ મારફત રાજકોટ લઈ જઈ ઓપરેશન થઈ જાય પછી પરત મૂકી જાય છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી થતી જરૂરતમંદ સેવા. માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ થતી જરૂરતમંદ લોકોને સહાયતા કરી કચ્છ ગામ વિકાસ સમિતિ ગોધરા દ્વારા સ્વનિર્ભર થવા માટે માનવતાના ઉમદા કાર્ય કરવામાં આવે છે અને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવે છે. જેના ભાગરૂપે રામકૃષ્ણ શારદા સેવા આશ્રમ અંજાર ઉપક્રમે ચાલતા શારદા સીવણ ક્લાસમાં જરૂરતમંદ આરતીબેન રામજીભાઈ ચાવડાને વતન પ્રેમી શ્રીહરિ સબકા મંગલ હો અમેરિકાના સહયોગથી સિલાઈ મશીન મોટર સહિત વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છ ગામ વિકાસ સમિતિ દ્વારા અરવિંદભાઈ જોશીનો ઉમદા સહયોગ આપ્યો હતો. જેથી સંસ્થા દ્વારા અરવિંદભાઈ જોશીનો તથા રામકૃષ્ણ શારદા સેવા ટ્રસ્ટના મંત્રી નયનાબેન ભટ્ટ એ દાતા પરિવારનો આભાર માન્યો હતો. સંસ્થા દ્વારા કરવામાં આવતી જુદી જુદી માનવ સેવાની દૈનિક તથા બહેનો માટે સીવણની સંપૂર્ણ તાલીમમાં શારદા સીવણ કેન્દ્રમાં આપવામાં છે, જેની માહિતી સંસ્થાના સંયોજક સુરેશ છાયા એ આપી હતી. કાર્યક્રમનું સંચાલન સીવણ પ્રશિક્ષક મનીષાબેન ચાવડા એ આભાર વિધિ કરી હતી તથા કાર્યક્રમને સફળ બનાવવા જોબનપુત્રા તથા દેવેન્દ્ર મહારાજ તથા સીવણ કેન્દ્રના બહેનો સહયોગ આપ્યો હતો. સ્ટોરી રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ. લાગણીસભર ગુજરાતી ફિલ્મ ચોરંગી આગામી 30 જાન્યુઆરીથી સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે, જેમાં જીવનના ચાર મહત્વપૂર્ણ રંગોને સંવેદનશીલ રીતે રજૂ કરવામાં આવ્યા છે. વિનોદ પરમારના દિગ્દર્શન અને વિનોદ પરમાર તથા આસિફ અજમેરીના લેખન હેઠળ બનેલી આ ફિલ્મ હાસ્ય, પ્રેમ, સંઘર્ષ અને વેદનાના ભાવોને સંતુલિત રીતે દર્શાવે છે.
તાજેતરમાં લોન્ચ થયેલા ટ્રેલરે દર્શકોમાં ઉત્સુકતા જગાવી છે, જ્યારે ફિલ્મનું ગીત જબ્બર પ્રેમ પ્રથમ ગુજરાતી સિંગલ ટેક સોંગ તરીકે સોશિયલ મીડિયા પર ખાસ લોકપ્રિય બન્યું છે, જેમાં ગાયક કમલેશ બારોટે અવાજ આપ્યો છે. સંજય ગોરડિયા, દીક્ષા જોશી, સોનાલી લેલે, સોહની ભટ્ટ, નિજલ મોદી, નીલ ભટ્ટ સહિતની મજબૂત સ્ટાર કાસ્ટ સાથે ચોરંગી પરિવાર સાથે જોવા જેવી સંવેદનશીલ ફિલ્મ તરીકે દર્શકોના દિલમાં સ્થાન બનાવશે તેવી અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. તે સંદર્ભે પત્રકાર પરિષદનું આયોજન સાથે માહિતી અપાઈ હતી.
મારું નામ નીલ શરદભાઈ ભટ્ટ છે. હું ભુજનો જ છું. મારું જન્મ ને બધું અહીંયા જ થયું છે અને 12મા ધોરણ પછી હું અહીંયાથી એમએસ યુનિવર્સિટી વડોદરામાં અભ્યાસ માટે ગયેલો. થિયેટરમાં મેં કરેલું છે. બેઝિકલી એમએસ યુનિવર્સિટીમાંથી માસ્ટર ડિગ્રી ડ્રામામાં કરેલી છે અને પછી થિયેટર નાટકો ઘણા બધા કરેલા છે. મારા નાટકો ભારત રંગ મહોત્સવ એમાં બી ગયેલું છે. આપણા ગુજરાતમાંથી એક સિલેક્ટ થયું હતું, જે નાટકનું નામ હતું માનવીની ભવાઈ. અને એના પછી ફિલ્મોમાં ઘણું બધું ટેકનિકલી કામ કરેલું છે. પ્રોડક્શન હોય, ડિરેક્શન ટીમમાં હોય કે ભાઈ ઘણા ઘણા અલગ અલગ તબક્કામાં જે ફિલ્મોમાં આવે એમાં કામ કર્યું છે. અને અત્યારે મારી ફિલ્મ આવી રહી છે. ફિલ્મનું નામ છે ચોરંગી અને ફિલ્મમાં હું એઝ એ એક્ટર છું અને એ ફિલ્મમાં હું ક્રિએટિવ પ્રોડ્યુસર પણ છું. અને 30 જાન્યુઆરી કાલે જ છે, 30 જાન્યુઆરીએ રિલીઝ થઈ રહી છે ફિલ્મ મારી. તો બસ કચ્છના લોકો પ્રેમ આપે અને બધો સાથ સહકાર આપે અને ફિલ્મ જોવાની પણ મજા આવશે. એટલે
શું થીમ છે ને શું વાર્તા છે?
ફિલ્મ વિશે હું આપને વાત કરું તો ચાર રંગની સ્ટોરી છે, જે આપણે હોય છે કે ભાઈ લાગણી હોય છે, એમાં અલગ અલગ તબક્કામાં જે લાગણી હોય છે, ઇમોશન હોય છે, ભાવનાઓ હોય છે, એના ઉપર આખી છે ફિલ્મ. અને ચાર રંગની આપણે ચાર રિલેશનશીપની વાત છે કે ભાઈ 20 વર્ષની ઉંમર છે અને ત્યારે આપણે જે રિલેશનશીપ હોય છે એના વિશે છે. પછી 30થી 35 વચ્ચેનો જે સમયગાળો હોય છે એનામાં જે રિલેશનશીપ હોય છે કે ભાઈ લગ્ન કરવાના તબક્કા ઉપર જાય છે અને પછી આગળ શું થાય છે, એમાં અડચણ આવે છે, કઈ રીતે છે એના ઉપર છે. અને 50 વર્ષથી ઉપરનું જે આપણે હોય કે ભાઈ પતિ પત્ની ઘરે હોય છે અને પછી એનામાં જે રિલેશનશીપ હોય અને કઈ રીતે એનું મેનેજ થતું હોય છે અને શું બધા પ્રોબ્લેમ્સ આવે છે, એને કઈ રીતે સોલ્યુશન લાવવું છે એ. અને આપણે આ ચાર જે વાર્તા જે છે એનામાં જે એક મેઇન એક કેરેક્ટર હોય છે કે જે ચાર વાર્તાને કનેક્શન બેસાડે છે, કેમ કે ચારે વાર્તા અલગ અલગ નથી ચાલતી, બધી અરસપરસ સાથે જ ચાલે છે. તો એ જે કેરેક્ટર છે એમાં આપણે આપ સૌ બધા જાણતા જ હશો, સંજયભાઈ ગોરડિયા સર એ આ ફિલ્મમાં છે અને એમની સાથે સોની ભટ્ટ કરીને છે. એ ચારે વાર્તાઓ જે છે એને કનેક્શન આખું જે કરે આપણે એ રીતે આખી વાત ચાલે છે. અને ફિલ્મમાં હું વધારે બીજું કહું તો એવું છે કે ઘણી બધી વસ્તુઓ આપણે જોતા હોઈએ છીએ, જેમ કે ફિલ્મ જોઈએ છીએ તો આપણે જવાબ મળી જાય છે કે ભાઈ, આ પ્રશ્ન હતો મારા જીવનમાં કે આ જોયું તો મને એમાંથી સલાહ મળી. પણ આ ફિલ્મ એવી છે કે તમે જોઈને જશો ને તો તમે જે જીવન જીવો છો, કોઈ બી એ હોય કે ભાઈ 15 વર્ષનો હોય, 20 વર્ષનો હોય કે 50 કે 60 વર્ષનો હોય, એની વચ્ચે કોઈ પણ એજ હોય મતલબ, તો એમને અંદર પ્રશ્ન થશે કે ભાઈ, હું જે અત્યારે આ ઉંમરમાં છું ને હું જે જીવું છું, પણ આ ફિલ્મમાં જે આ કેરેક્ટર છે એનાથી કનેક્શન બેસાડીને એને પોતાના ઉપર પ્રશ્ન થશે કે ભાઈ, હું આ જે કરું છું એ બરાબર છે કે ના, પેલું જે બતાવ્યું છે અંદર અને જે પેલું જે કેરેક્ટર છે એ બરાબર છે. એટલે તમને જવાબ તો મળે જ છે દરેક ફિલ્મમાં, પણ પ્રશ્ન લઈને 100% ઘરે જશો અને કંઈક શીખવા મળશે એ 100% હા, આ ફિલ્મમાં આપણે કલાકારમાં આપણે બધાએ જોયું હશે કદાચ, યુટ્યુબ પર ફિલ્મ છે, એમનું ટીઝર ટ્રેલર આવી ગયું છે, પોસ્ટર બી આવી ગયું છે. હું સ્ટારકાસ્ટની વાત કરું એનામાં તો સંજય ગોરડિયા સર છે, પછી દીક્ષા જોશી છે, પછી આપણે સોનાલીબેન લેલે છે, હું પોતે નીલ ભટ્ટ છું, સોની ભટ્ટ છે, નિજલ મોદી છે, મગન લુહાર છે, મુકેશભાઈ છે, ભૂમિ કરીને જે છે. એટલે આખી આ રીતે સ્ટારકાસ્ટની ટીમ છે. પ્રોડ્યુસર અમારા દીપકભાઈ પરમાર છે અને ડિરેક્ટર જે છે વિનોદભાઈ પરમાર. હું જરાક બે શબ્દ ડિરેક્ટર વિશે કહેવા માંગીશ કે અમારી આ ડિરેક્ટર જે છે એ અને હું, અમે બંને ઘણા બધા વર્ષોથી અમે સાથે કામ કરીએ છીએ. આજે 2009-10થી કામ કરીએ છીએ અને એમના પહેલાં એમનું આના પહેલાંનું એમનું મૂવી આવી ગયું છે, જે ફિલ્મનું નામ છે ચાતર. કદાચ આપને ખ્યાલ બી હશે. અને ચાતર ફિલ્મે અત્યાર સુધી આખા વર્લ્ડમાં, દુનિયામાં 40થી 50 એવોર્ડ લીધેલા છે. અને મેઇન આપણે વાત કરું તો કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ, જે બધાને ખ્યાલ જ હશે, એમાં પણ આપણા ગુજરાતમાંથી ચાતર ફિલ્મ ગયેલી છે. અને બીજા જાગરણ ફિલ્મ ફેસ્ટિવલ છે, ઘણા બધા છે બીજા ફેસ્ટિવલ્સ, પણ મેઇન જે છે એ આ છે. અને એમનું જ આ બીજું મૂવી છે અત્યારે, જેમનું નામ છે ચોરંગી, અને જે થિયેટરોમાં 30 તારીખે આવવાની છે. તો બધાને ખ્યાલ જ હશે, કદાચ એવું નહીં ખબર હોય કે ચોરંગી ફિલ્મનું છે, પણ જબ્બર પ્રેમ કરીને કમલેશભાઈ બારોટે ગાયેલું ગીત છે, જે ઘણું બધું ચાલી રહ્યું છે અત્યારે, ધૂમ મચાવી રહ્યું છે. અને બાકી આ ફિલ્મમાં રંગાયો રે સોંગ છે એ વત્સલ કવન, જે ગુજરાતી ફિલ્મો, અર્બન ગુજરાતી ફિલ્મોમાં ઘણી બધી ફિલ્મોમાં એમને મ્યુઝિક આપેલું છે અને અમારી ફિલ્મનું મ્યુઝિક પણ એમને જ આપેલું છે. અને વત્સલ કવન કરી અને રંગાયો રે સોંગ છે, બે સોંગ અત્યારે આવ્યા છે, ત્રીજું સોંગ છે એ ડાયરેક્ટ ફિલ્મ છે એનામાં જ જોવા મળશે એવું છે. અને જબ્બર પ્રેમ અને રંગાયો રે ધૂમ મચાવી રહ્યું છે. જબ્બર પ્રેમ તો ઉત્તરાયણમાં બી ઘણા બધાની અગાસીઓમાં અને બધાએ જોયું જ હશે, એટલે ખ્યાલ જ છે.
થોડાક.
ડાયલોગ વિશે હું વાત કરું તો મારો જ ડાયલોગ છે ફિલ્મનો એક તો કે ભાઈ, આપણે સેટ તો થઈ જઈશું ને, તો થઈ જ જશું આપણે બધા સેટ એ રીતે. અને બીજો એક મેઇન જે ડાયલોગ છે જે સંજય સરનો છે કે ભાઈ, કોઈ પણ વ્યક્તિ હોય છે, કોઈ પણ ઉંમરનું વ્યક્તિ હોય છે, એનું પોતાનું એક અલગ વિશ્વ હોય છે અને એ એમના અલગ વિશ્વમાં જીવતું હોય છે. તો અમારી ફિલ્મમાં બી એ જ છે કે ભાઈ, એક ચોરંગીનું જે વિશ્વ જે છે એમાં બધા ડોક્યુ કરવા 30 જાન્યુઆરી આવો, મજા આવશે બધાને.